અને હવે આગળ વાત કરીએ અન્ય સમાચારોની, તો Ahmedabad માં ચેતન રાવલે આપમાંથી રાજીનામું આપી દીધું છે. આપના National Joint Secretary Chetan રાવલે રાજીનામું ધરી દીધું છે. કોંગ્રેસ છોડી આપમાં જોડાયા હતા Chetan Raval. હવે ચેતન રાવલે આપમાંથી રાજીનામું આપી દીધું છે. અંગત કારણોસર રાજીનામાનો પત્ર ઈશુદાન ગઢવીને મોકલ્યો છે. Chetan Raval આગામી દિવસોમાં કોંગ્રેસમાં ઘર વાપસી કરશે. Chetan Raval અને તેમના સમર્થકો કોંગ્રેસમાં જોડાવાના છે. ફરીથી તેઓ ઘર વાપસી કરવાના છે. Chetan Raval Ahmedabad શહેર કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ત્યારે રાજકારણને લઈને આ મહત્વના સમાચાર. આપના National Joint Secretary Chetan Raval કે જેમણે આપનો છેડો ફાડી દીધો છે. આ પહેલા તેઓ કોંગ્રેસમાં હતા. ગૌરવ પટેલ ફોન લાઈન પર આપણી સાથે જોડાયેલા છે. ગૌરવ, Chetan Raval કે જેઓ આપથી નારાજ છે, ઈશુદાન ગઢવીને પત્ર લખીને રાજીનામું ધરી દીધું છે, એવી પણ સંભાવનાઓ છે કે ટૂંક સમયમાં તેઓની ઘર વાપસી થશે કોંગ્રેસમાં?
સોનલ, વાત કરીએ તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને ગોવાના પ્રભારી ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી રિઝાઇન કરી દીધું છે. તેમને અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાનો પત્રમાં ઉલ્લેખ છે. મહત્વનું છે કે Chetan Raval કોંગ્રેસના પૂર્વ નેતા છે. Ahmedabad શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. તેઓ ખાડિયાથી કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. પ્રબોધ રાવલ કે જે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હતા, તેમના દીકરા Chetan Raval છે. તેઓ એક ટીવી કલાકાર પણ રહી ચૂક્યા છે. કોંગ્રેસમાં તેમને અનેક જવાબદારી આપી હતી, પરંતુ તેઓ વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને અત્યારથી તેઓ કોંગ્રેસમાં ઘર વાપસી કરવાના છે. જી.
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે.